છોટાઉદેપુર તાલુકામાં એક વર્ષથી પણ વધારે જે મજૂરોએ કામ કર્યું છે જે અને આ કામ કર્યું છે અગાઉ એક એજન્સી કર્યું તરત જ એ પૈસા ઉપાડીને જતા રહે છે પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરોએ જ્યારે બી કામ કરવાનો વારો આવ્યો છે કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને એ આ કામને બેથી ત્રણ ચાર વખત તો કલર કામ કર્યું આ કલર બતાવવા માટે અધિકારીશ્રીઓને તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઊભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારેય મળશે ક્યારેક અમારા જોડે ખર્ષણ થતું હોય છે પબ્લિક જોડે મજૂર જોડે થોડા સમય પહેલાં છોટા ઉદેપુર ને દાહોદ દાહોદનું વહીવટી તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટી તંત્ર એમાં શું ફરક છે ભાઈ જમીન આસમાનનો ફરક છે દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે પણ અમારા છોટા ઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે જીરો ટેકિંગ કરવા પડે કલર કામ કરવા પડે તો ગુજરાત રાજ્યમાં તમે પણ રહીએ છીએ સાહેબ ચાલુ સત્તાના માણસો છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું તો મારે એ સવાલ કરવો છે તંત્રને આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ કે અમારી વિકાસશીલ સરકાર છે વિકસિત સરકાર છે ત્યારે અમારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે ત્યારે મેં આજે એસબીએમ શાખામાં અમને બાહેદરી આપી છે કે થોડા પાંચથી છ દિવસમાં અમે એ ચૂકવણું કરી દઈશું જો ચૂકવણું ના કરવામાં આવે તો ફરી પાછો ફરી પાછો મેં એક અઠવાડિયામાં સમગ્ર તાલુકા પંચાયતને કચેરીને તાળાબંધી કરીશ આપણી પાસે વીસ લાખ રૂપિયા એના ચૂકવણા કરવા માટે અમે તમામ તૈયારી કરી દીધી છે ખાલી નવી સિસ્ટમ આપણા માટે આવી છે એક ટ્રેઝરી એમાં સિસ્ટમ નવી આવી એના લીધે થોડું ડીલે થઈ છે કે આઈડી પાસવર્ડ બધાના જનરેટ કરવાના થતા હોય છે એના લીધે થોડું ડીલે થઈ છે હવે આઈડી પાસવર્ડ જનરેટ થઈ ગયા છે એટલે અમે પેમેન્ટ કરવા માટે પ્રોસેસ ઝડપી કરી ચાલે ચૂકવણું બાકી વીસ લાખ કેટલી ગ્રામ પંચાયતો છોટાઉદેપુર તાલુકાની એવી છે કે જ્યાં હજી ચૂકવણું નથી થયું પંચાયતો ટૂંકમાં બધી છે પણ વચ્ચે ગ્રાન્ટ આવી હતી એમાં થોડા થોડા બધાને આપ્યા છે અને થોડા બાકી હતા ત્યાં આપી છે એમાં અમે ચૂકી દીધું અત્યારે કેટલી ગ્રામ પંચાયતો બાકી છે અત્યારે સર પંદર ગ્રામ પંચાયતો છે તાળાબંધી કરવા માટે અમે એટલું બધું જોકેને જવા દીએ કેમ કે ઝડપથી પેમેન્ટ કરવા માટે